ચિંતવન કરે જે સત્યનું અન દ્રષ્ટિમાં નિર્મળ નૂર, હૃદયે રટણ રામ તણું, એને ગેબી હાજરા હજૂર, એને ગેબી હાજરા હજૂર. સરળ ચિત્ત રાખીને એ નિર્મળ રહેવું ને આણવું નહીં અંતરમાં અભિમાન રે. પ્રાણી માત્રમાં સમદ્રષ્ટિ રાખવીને અભ્યાસે જીતવો અપાન રે. સરળ ચિત્ત રાખી નિર્મળ રહેવું ને આણવું નહીં અંતરમાં અભિમાન રે. પ્રાણી માત્રમાં સમદ્રષ્ટિ રાખવી ને અભ્યાસે જીતવો અપાન રે. ગંગા સતી પાનબાઈને આધ્યાત્મિક માર્ગનું એક એક સોપાન સમજાવે છે. અહીં પણ ગંગા સતી પાનબાઈને અને અન્ય સાધના માર્ગે ચાલતા સાધકને પણ ઉપયોગી એવી અનુભવયુક્ત અને રહસ્યમય વાત સાદી અને સરળ ભાષામાં વ્યક્ત કરે છે કે જીવન અત્યંત સરળ જ છે. પ્રકૃતિ અને તેમાંથી પ્રગટ થતા જીવજંતુ, પશુ પક્ષી સહજ અને સરળ છે. સૂર્ય પ્રદક્ષિણા કરી રહ્યો છે. પૃથ્વી કરોડો વર્ષોથી ચૂપચાપ ફરી રહી છે. પણ આ બધામાં સમસ્યા માત્ર મનુષ્યને છે, મનુષ્યના ચિત્તમાં છે. મનુષ્ય અહંકાર વશ એમ માને છે કે સમસ્યા બહાર છે અને તેથી તેના ઉપાય બહાર ગોતે છે, બહાર દોડાદોડી કરે છે, બહાર હડિયાપાટી કરે છે. ક્યાંય એને એના સમસ્યાનો ઉકેલ આવતો નથી. પણ ગંગા સતીબાને ખ્યાલ આવી ગયો છે કે સમસ્યા ખરેખર બહાર નથી, બાહ્ય બંધન નથી, પણ અંદરનું બંધન મન છે. સમસ્યા ખરેખર આપણા પોતાનામાં છે. તેથી બહારની પરિસ્થિતિ ગમે તેટલી બદલાય, બહાર ગમે તેટલો સુધારો થાય, પણ જ્યાં સુધી અંદરનું ચિત્ત સુધરે નહીં ત્યાં સુધી સમસ્યાનો ઉકેલ કે જીવનની પ્રસન્નતા મળતા નથી. તેથી ગંગા સતી પ્રારંભથી એ વાત સમજાવતા કહે છે કે સરળ ચિત્ત રાખી અને નિર્મળ રહેવું. તો આ ચિત્તની સરળતા અને નિર્મળતા એ સમજવા જેવું છે. ભક્તિના માર્ગમાં બહારની મલિનતા કરતાં અંદરની મલિનતા વધારે નડે છે. આપણું ચિત્ત સરળ નથી, તે મળથી ભરાયેલું છે. કેવી રીતે એ સમજીએ તો પહેલાં આપણે શરીરની વાત કરીએ કે આપણે જે ખોરાક લઈએ છીએ તેમાંથી શરીરને શક્તિ મળે છે, પણ તેમાંથી બનતા મળનો જો ત્યાગ ન થાય તો શું થાય? આપણે જે ખોરાક લીધો છે એનું પાચન થઈ અને શક્તિ શરીરને મળી જાય, પણ જે મળ છે એનું જો વિસર્જન ન થાય તો શું થાય? તો આપણું શરીર સ્વસ્થ રહે ખરું? જો મળ ત્યાગ ન થાય તો શરીરમાં વિકાર આવે અને રોગ થાય. તો આ શરીરની જેમ જ ચિત્તમાં પણ મળ જામે છે. તો અહીં વાત આ ચિત્તના મળની છે. રાગ, દ્વેષ વગેરે ચિત્તના મળ છે. જેમ સ્થૂળ શરીર અન્નનો ખોરાક લે છે અને મળ ત્યાગ કરે છે, એવી રીતે અંદરનું સૂક્ષ્મ પ્રાણ શરીર છે તે શ્વાસના માધ્યમથી ખોરાક લે છે અને ઉશ્વાસ દ્વારા મળ બહાર કાઢી નાખે છે. આવું જ મનોમય અને વિજ્ઞાનમય શરીરનું છે. તે ઇન્દ્રિયોના માધ્યમથી ચિત્ત દ્વારા સૂક્ષ્મ આહાર લે છે. તો આ સૂક્ષ્મ આહારમાંથી જો રસ લે તો ચિત્ત નિર્મળ રહે છે અને વિકાર લે તો ચિત્તમાં મળ એકઠો થાય છે. જેમ સ્થૂળ શરીરમાં મળ જમા થાય તો તરત પેટમાં દુખે, એમ ચિત્તમાં મળ એકઠો થાય તો જીવને દુઃખ થાય છે. પણ આ ચિત્તને રસ ક્યાં અને મળ ક્યાં એની આપણને ખબર નથી. શરીરના વ્યવહાર અને ગતિવિધિ જાણવા માટે તો કુદરતે આંખ આપી છે, જેથી કરીને શું ખાવું, શું પીવું, શું કરવું તે નક્કી કરી શકીએ. અને કુદરતની વ્યવસ્થા છે કે પેટ ભરાય એટલું ખાવાનું છોડી દઈએ છીએ. જો તેમ ન કરીએ તો વિકારો ઉઠે અને રોગ થાય. પણ આ તો શીતની વાત છે, આ શીતની વાત જુદી છે. ત્યાં આ બહારની આંખ કાયમ લાગતી નથી. હા, અંદર એક આંખ આપી છે, જે જોઈ શકે છે, પણ આપણે તેનો ઉપયોગ કરતા નથી. આ આંખને દ્રષ્ટા કહે છે. જ્યાં સુધી આ દ્રષ્ટા જાગે નહીં ત્યાં સુધી ચિત્ત નિર્મળ બને નહીં. અને અત્યારે આપણી સ્થિતિ એવી છે કે ચિત્તની અંદર જે ખાવા જેવું છે તે નથી ખાતા અને ન ખાવાનું ખવાઈ જાય છે, એટલે મળ એકઠો થતો જાય છે. દાખલા તરીકે આપણે ખાવામાં કાકડી કડવી આવી જાય તો આપણે તે ખાતા નથી, બાજુ મૂકી દઈએ છીએ. પણ જો કોઈ બે શબ્દો કડવા કહે તો એને આપણે બાજુમાં મૂકી શકતા નથી અને ભૂલી પણ શકતા નથી. એને વારંવાર યાદ કરી કરીને અંદર દુઃખી થઈએ છીએ. તો આ રીતે ચિત્તમાં મળ ભેગો થતો રહેશે. આમ કેમ થાય છે? ખરી વાત એ છે કે અંદર દ્રષ્ટા હાજર હોતો નથી. દરવાજે ચોકીદારને આપણે ચોકી કરવા માટે બેસાડેલો હોય, પણ ચોકીદાર હાજર ન હોય તો કોઈ પણ અંદર પ્રવેશી જાય. એમ આ દ્રષ્ટા હાજર ન હોય એટલે એની ગેરહાજરીમાં કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, મત્સર વગેરે મળરૂપે જમા થતા રહે છે. અને બેહોશીમાં ચિત્ત જાત જાતની કામના સેવે છે. એક માણસ પોતાના ઝૂંપડામાં મોજથી રહે છે, પણ જો એની બાજુમાં કોઈ મોટું મકાન બને છે એટલે તેને એવા મોટા મકાનની કામના થાય છે. બીજાઓને મોજ કરતા જોઈને અંદર એવું એના જેવું પામવાની કામનાઓ પેદા થાય છે. પણ વર્તમાનમાં સામે જે ઉપલબ્ધ છે તેનો રસ નથી લેવાતો, પરંતુ ભવિષ્યકાળની કામનાઓમાં કરે છે. આમ આ એક બાજુ રસ છે અને બીજી બાજુ વિકાર છે. આ વર્તમાનનો રસ છૂકે એટલે કામનાનો મળ ભેગો થતો જાય છે. આ બધા મળ વિકારોનું કારણ બને છે. અને આ વાત બહુ સમજવા જેવી છે કે શરીરના પોષણ માટે જે ખોરાક લઈએ છીએ તે ખોરાકને પચતા અને શક્તિમાં રૂપાંતર થતાં કદાચ 5-6 કલાક જેટલો સમય લાગતો હોય છે અને તેમાં મળમૂત્ર થતાં એ પ્રમાણેનો સમય લાગે છે. પણ ઇન્દ્રિયોથી લેવાતો આહાર તો સેકન્ડના 10,000મા ભાગમાં થઈ જાય છે.
તેનું રૂપાંતર થતાં જરાય વાર લાગતી નથી, પરંતુ એમાં જોખમ પણ એટલું જ છે. આ શક્તિનું વિકારમાં રૂપાંતર થતાં જરા પણ વાર લાગતી નથી. દાખલા તરીકે કોઈ આપણને ગાળ દીધી અને અંદર જો જાગૃતિ ન હોય તો ત્યાંને તે જ ક્ષણે ક્રોધરૂપી વિકાર પેદા થઈ જશે અને જે શક્તિને ખાઈ જશે. આ ઇન્દ્રિયો વિષયોના દ્વારા છે. ચિત્ત ત્યાં દોરાઈ જાય છે. દોરાઈ જાય ત્યાં સુધી તો વાંધો નહીં, ત્યાં ભલે રસ માણે, પણ આ રસ તૃપ્ત થઈ જાય છે તે પછી ચિત્ત ભીતરમાં અંતર્મુખ બનવું જોઈએ. આ બહુ મોટી વાત છે. ગંગા સતી પાનબાઈને આ અભ્યાસ કરવાનું કહે છે કે ચિત્તની નિર્મળતા અને સરળતાની વાત કરે છે. સામે ઇન્દ્રિયોના વિષયો છે, આંખ જુએ છે, કાન સાંભળે છે, ચિત્ત તેમાંથી રસ મેળવી શકે છે, પણ અંદર મનની સ્થિતિ જુદી છે. તે કન્ડિશન્ડ એટલે કે સંસ્કારિત છે. તે પહેલાં સંસ્કાર સિવાય બીજું કશું મંજૂર રાખવા તૈયાર નથી. મનની પાછળ જાગૃતિ નથી. જેવા સંસ્કાર હોય તે પ્રમાણે તે ચાલે. મનમાં સંસ્કાર પડે કે પૈસા વિના ચાલે નહીં, એટલે મન પૈસા પાછળ પડે. દાગીના પહેરવા પડે એમ જાણે એટલે તે દાગીના મેળવવા પાછળ પડે. આમ બહુ જ અટપટું છે. આ મન તે બહારના પરિબળોથી દોરવાય છે અને કામનાઓ કરવા લાગી જાય છે અને ન મળે તો પછી ક્રોધ, મોહ, મત્સર વગેરે જેવા સહજાતના વિકારોથી ચિત્ત મળયુક્ત થઈ જાય છે. ગંગા સતી આ મળયુક્ત ચિત્તને નિર્મળ કરવાનું કહે છે. હવે નિર્મળ હોવા માટે ચિત્ત સરળ હોવું જોઈએ. આ સરળતામાં રહેવાથી આવે છે અને ભૂતકાળની ઘટનાઓ કે પ્રસંગોમાં ચોટેલું રહે તે ચિત્ત સરળ નથી હોતું. એવી રીતે ભવિષ્યની કામનાઓમાં ભટકતું ચિત્ત પણ સરળ નથી હોતું. જે વસ્તુ બની ગઈ તે બની ગઈ, તેની પાછળ પછી તેમાં ન હોવું જોઈએ. ચિત્તને નિર્મળ રાખવાની વાત છે અને પ્રાણી માત્રમાં સમદ્રષ્ટિ રાખવી. ચિત્ત જ્યારે નિર્મળ અને સરળ થાય ત્યારે પ્રાણી માત્રમાં સમદ્રષ્ટિ આવે. આપણી ચારે બાજુ પ્રાણી સૃષ્ટિ છે. આપણે રહેતા હોઈએ એ મકાનની આસપાસ કે આજુબાજુ પશુ પંક્ષી આવે છે અને રહે છે. મનુષ્યો પણ આવે, પશુ પંખી ગમે તે આવે, તે દરેક પ્રતિ સમદ્રષ્ટિ રાખવી. કુદરતનો પણ આવો જ વ્યવહાર છે.
શરીરને હાચવવાનું છે, પણ સાવધાની પણ રાખવાની છે. આ બધું રાખીને દરેક પ્રત્યે સમદ્રષ્ટિ સમભાવ રાખવાનો છે. કોઈના પ્રત્યે અભાવ કે નકારાત્મક ભાવ ન આવે તેવી સાવધાની સાથેનો વ્યવહાર રાખવાનો છે, જો ભક્તિ માર્ગમાં આગળ વધવું હોય તો. અને સાથે સાથે ગંગા સતી કહે છે કે અભ્યાસે જીતવો અપાન. તો આપણા શરીરમાં રહેલા 5 વાયુઓમાં એક અપાન વાયુ છે અને તે મળ વિસર્જનનું કામ કરે છે. તો અભ્યાસ કરીને આ અપાનની પણ સમાનતા જળવાઈ રહે તેવો ક્રમ પણ રાખવાનું ગંગા સતીબા કહે છે. સદગુરુ ભગવાનની જય.